કઠલાલ તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી. પ્રમુખ અને ઉપપ્રમુખ માટે યોજાવાની હતી ચૂંટણી. ભારતીય જનતા પાર્ટીએ 24 પૈકી 17 બેઠકો પર જીત મેળવી બહુમતી મેળવી હતી. પાર્ટીએ આપેલા મેન્ડેટ સિવાય અન્ય કોઈ સભ્યોનું ફોર્મ નહીં ભરતા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી થઈ. પ્રમુખ પદે અમરસિંહ પુંજાભાઈ રાઠોડ તેમજ ઉપપ્રમુખ પદે કોકિલાબેન અજીતભાઈ પરમાર અને કારોબારી ચેરમેન શ્રવણસિંહ ડાભીની નિમણૂક કરાઈ. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
સૌ સહિયારો પ્રયાસ કરી અને કઠલાલ તાલુકાની જનતાને, કઠલાલ તાલુકાની પ્રજાને ક્યારે એવું ના લાગવું જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બધાને ચૂંટીને મોકલ્યા હતા, પણ અમે આ ખોટું કર્યું છે, આવો અહેસાસ ક્યારેય ના થવા દે. તમારે જો જરૂર પડે તો અમે ધારાસભ્ય તરીકે બેઠા છીએ. જે પણ વિકાસનું કામ જોઈએ તમે ચોક્કસ અમને રજૂઆત કરજો, પરંતુ કઠલાલ તાલુકા પંચાયતની અંદર જે કપડવંજ વિધાનસભાની અંદર આવતી બે તાલુકા પંચાયત એટલે કે કપડવંજ તાલુકા પંચાયત અને કઠલાલ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી હતી. બંને તાલુકા પંચાયતની અંદર કપડવંજ વિધાનસભા મત વિસ્તારની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાયો છે. ત્યારે આજે સવારે કપડવંજ નગરપાલિકા તાલુકા પંચાયતની ચૂંટણી પ્રમુખ ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાઈ આવે છે. ત્યારે સાથે સાથે આજે કઠલાલ તાલુકા પંચાયતની ચૂંટણી હતી, એની અંદર પણ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી પક્ષના નેતા, દંડક અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે બિનહરીફ. ત્યારે આવનારા સમયની અંદર કઠલાલ અને કપડવંજ બંનેના તાલુકા પંચાયતના સદસ્યો એક ટીમ થઈ અને કપડવંજ અને કઠલાલ બંને તાલુકાના સર્વાંગી વિકાસ માટે એક ટીમ તરીકે કામ કરે. વિધાનસભાની અંદર આવતી બે તાલુકા પંચાયત એટલે કે કપડવંજ તાલુકા પંચાયત અને કઠલાલ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી હતી. બંને તાલુકા પંચાયતની અંદર કપડવંજ વિધાનસભા મત વિસ્તારની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય અપાયો છે. ત્યારે આજે સવારે કપડવંજ નગરપાલિકા તાલુકા પંચાયતની ચૂંટણી પ્રમુખ ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાઈ આવે છે. ત્યારે સાથે સાથે આજે કઠલાલ તાલુકા પંચાયતની ચૂંટણી હતી, એની અંદર પણ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી પક્ષના નેતા, દંડક અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી છે બિનહરીફ. ત્યારે આવનારા સમયની અંદર કઠલાલ અને કપડવંજ બંનેના તાલુકા પંચાયતના સદસ્યો એક ટીમ થઈ અને કપડવંજ અને કઠલાલ બંને તાલુકાના સર્વાંગી વિકાસ માટે એક ટીમ તરીકે કામ કરે.